જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણો એવો છે કે આજે આપણે જવાના છીએ Funworldમાં ફરવા. ટિકિટ લેવાઈ ગઈ છે. હું અને આપણો ભાઈ હર્ષદ અને ખૂબ મજા માણશું. રાઈડમાં, બધી રાઈડમાં, ટોટલ રાઈડમાં બેસીશું અને અંદર ઘણી બધી વસ્તુ સારી છે, જે ભૂતનું છે ને ઘણી રાઈડ છે. જાશું, મજા માણશું અને વિડીયો એન્ડ સુધી જોજો. અને તમે જો અમારા વિડીયોમાં નવા છો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો. ઓકે, તો મળીએ અહીંયા. થઈ ગઈ છે આપણી Funworldમાં એન્ટ્રી. હાલ્યો ટિકિટ. પાછી આવી બી આપણે તો ભાઈ થઈ ગયો Funworldમાં એન્ટ્રી ભાઈ આપણી જોરદાર ધમાકે. તારા શેમાં બેહવું હોય?
મારે બધા બેહવું છે.
હે, અંધાઈમાં બેહવું જ છે? સામે બિહાડ દો હાલ તને જો આમાં.
એમાં મને ના પાડ દે સામે.
હે? શું આપ? અરે મજા આવશે. હાલ પેલા તો આપણે ક્યાં જવું હોય ઈ કે?
ટોરા ટોરા.
ટોરા ટોરામાં જવું? આમાં ટોરા ટોરા નો હોય હવે. આ ફ્રી છે, આ કદાચ ફ્રી છે.
એના છોકરા માટે બધું.
આપણે છોકરા જ છીએ, આપણે કઈ ગઈઢા છે?
આપણે લગ્ન થઈ ગયા ને એક એક છોકરા હે, ખબર હે ને?
હવે કઈ ગઈઢા છોકરા જ છીએ આપણે, કઈ ગઈઢા થઈ ગયા છે? હે?
હમણાં આપણી જેવડા તો આપણા
તને ઓમાં ડ્રેગનમાં બિહાડવું હોય. હર્ષદ, આ મોટું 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 છે તારો મિત્ર.
મોટું મોટું મારો મિત્ર નથી, આપણો બેયનો મિત્ર થાય અત્યારે.
આપણા બેનો મિત્ર. શેમાં જવું હોય ભાઈ?
એ નહીં આપણા લાયક કાંઈ.
હે?
તોય તો કઈક ગોતી.
આપણા લાયક છે ઓની બાજુ.
એટલે કે ઓની બાજુ.
ઘણું છે, ઘણું છે ભાઈ. ઓમાં તારે ઓમાં બેસવાનું, ઓલી શું કહેવાય આપણા અંગ્રેજીમાં?
આખું બંધ.
હે, આખું બંધ નહીં.
શું કહેવાય અંગ્રેજીમાં?
એ ઓલું શું કહેવાય આપણા ગુજરાતીમાં, આપણા ખૂટીઓ કહીને ને?
હા.
શું કહેવાય એને?
બફેલો. બફેલો નહીં, આવું કહેવાય, એવું કઈ કહેવાય.
આ ઓની બાજુ અહીંયા બંધ છે. એમના માછલી તો પાણીમાં ત્યાં ઉપર કેમ વહી ગઈ મોટા?
આ હે ને હવાઈ માછલી બધી.
હા?
માછલી અલગ અલગ આવે, ઓલી પાણી વાળી અને આ ઉપર હાલવા વાળી.
માછલીઓ પાણીમાં અત્યારે ઉપર ચડી ગઈ લાગે એને. હવે હું ફાઈટર પ્લેન સરકાર આપી દીધું લાગે. આમાં તને કહેતો તો હર્ષદ.
કિંગ કારમાં.
કિંગ કાર નહીં.
એ કાર છે.
એ કિંગ્સ કાર ને સામે ઓલી છત્રી રહ્યું ને, જો ઓલું રહ્યું ને.
છત્રી જઈને શું કરવાનું?
અરે એમાં મજા આવશે, તું એ તો ખરા.
તું ગમે એમાં આવીને તારે હારે આવવું પડશે પેલા તો.
હા, હારે તો આવું. આમાં તારે એકલામાં એકલા ના જવાનું જો. હા.
નથી જવું આપણે બફેલા ઉપર નથી બેહીને ગોળ ગોળ.
ના ના, એમાં જવું જ પડશે. પેલા ટ્રેલર જોવું હોય આપણનું?
જોઈ લીધું મેં બાપા.
હે, હવે તો જોઈએ. બોલો બેઠો. પૂરી થઈ ગઈ ની ટિકિટ? હે, હાલ હાલ હાલ, આગળ આગળ આગળ.
એમાં બે.
હે,
એમાં બેહીને તો નો ઓલા કઈ કરે.
અરે તું જોતો ખરા, આમાં ઉપર જવું જો, આની ઉપર જવું ને, આની ટિકિટ લડશે જ. તો અત્યારે આપણે જવાના છે, અત્યારે આપણે જવાના છે સૈયા ટોપરમાં, જે કે અમારી ઉપર જ છે આ સૈયા ટ્રોપર.
મેં કહેવાય સહી પ્રોપર.
સૈયા ટ્રોપર જોજે તું ન પડી જતો. ક્યાંથી જવાનું, ક્યાંથી ને?
જવાનું આવે
હાલો, સૈયા ટ્રોપરમાં એન્ટ્રી મારીએ. મુહૂર્ત આપણે એમાંથી ચાલુ કરીએ.
ચાલુ કરી લાગાનું.
હા,
હાય, હોટસ્પોટ કર, હોટસ્પોટ કર, હોટસ્પોટ કર.
મને બીક લાગશે હો. હે, હોટસ્પોટ ન કરાય અત્યારે.
અરે કરે કામ હે બાના. હાલ હાલ.
ટિકિટ લેવાઈ જાય ને. હાલીને થાકી ગયા હું. હું બેસું આપડે? હે હર્ષદ, આમાં બેહવાનું જો, હમણાં આવ્યો ઓલા ટ્યુબ.
કેમાં બેવાને લા? ભાઈ તારે જ કરવાનું ભાઈ.
આપણે બે હેર જ દેવાના છે.
એકમાં બે.
હા, તો એમાં એવું છે, પૂરું ફંડવાળ અહીંયાથી દેખાય છે. હે
આગળ બી તું
હે, હવે આમાં કઈ થાય છે તો નહીં ને? એમ અચાનક આમ પડી તો નહીં જાય ને? હે,
નહીં પડી ને ભાઈ? ફાઈનલ ને પહેલી વાર એમ મસ્તીનો બ્લોગ બની ગયો.
હા, એમાં આમ પગ રાખી ચાલે ને. હાલો, ફૂલ જાય,
હા, હરકો બે છે ડોપા. ચાલુ રાખજો જોઈ.
ફોન પડી નહીં જાય ને?
ના, નહીં પડે.
એ માં જવા દ્યો ભાઈ.
ડોપા બે વજન
એ માં.
મમરા પડે.
તો અત્યારે મિત્રો કેમાં બેઠા હતા આપણે?
અરે હું સૈયા તો ટોરા એવું કઈક હતું.
સૈયારા ટોરા એવું કંઈક હતું, સૈયારા એવું કંઈક વગેરે હતું.
હા, વગેરે વગેરે.
ભાઈ એમ ઘણી વાર તો એમાં બેઠા ને તો આમ જીવ એમ ઊંચો થઈ ગયો કે હમણાં ગયા, હમણાં ગયા, પણ મજા આવી.
પણ રહી ગયા તોય તે.
હા, તોય બચી ગયા ને મજા આવી.
હા,
હવે અત્યારે હે ને જઈશું આપણે છે ને ભૂતનું છે કે જ્યાં અચાનક હે ને ઉડતા હું નાગ આવે ને, નાગ આવે ને, ભૂત આવે ને, ચુડેલ આવે ને, હાથી આવે ને, ડ્રેગન આવે ને, અંદર આખું પરિવાર આવે.
નાગ આવે, ભૂત આવે, એના મમ્મી આવે ને એના બાપુ આવે.
જંગલ જંગલ કઈ કહેવાય ને.
હા
બહુ બાપા આ રીતે આમાં જ પથારી ફરેલી.
હા હા અમારા ભાઈનો હા રહ્યો ને અધર ચડી ગયો છે, તો તમે થોડોક સપોર્ટ કરો એટલે હા થોડોક બેસી જાય, સમજ્યા?
હા, સપોર્ટ કરો થોડો, લાઈક સબસ્ક્રાઈબ કરી દો એટલે અમે થોડોક આમ લાગે કે હા ભાઈ અમારી સાથે અમારા મિત્ર બધા છે તો ખરા.
સપોર્ટ તો કરવો જોઈએ ને.
હે, જંગલ સફારીની ટિકિટ લેવાઈ ગઈ છે. ક્યાં ભાઈ ટિકિટ?
લેવાઈ ગઈ છે આ રે આવડી મોટી.
આવડી મોટી ટિકિટ લેવાઈ ગઈ છે. હવે જંગલ સફારીમાં એન્ટ્રી મારી છે અને હાથી ને વગેરે જોવા જાય છે. બરોબર, અમે સિક્યોરિટી જોવો ઊભો જ છે.
આવી રીતે મજા તમે લેશો.
આ બાજુ જવાનું છે ને, આ બાજુ.
હાલો, હવે એન્ટ્રી પડી.
જંગલ ઇન જંગલ. હું ના બધે હું નો તારે મને બીક લાગે ભૂતથી, ખબર નથી.
હા, જગ્યા આગળ ન રહેવાનું, તું આગળ મુના. અરે
એમાં ત્યારે ભૂત આવી ગયું.
યાર, આ મને ભાટડો ભાઈબંધ મળી ગયો હે.
હાવ એટલે હાવ હાવ બીકણીયો ભાઈ.
બીકણ હે હાવ.
જાઉં નહીં એસી ગઈ છે.
ભાઈ, આની ફાટે આવતો આગળ આવતો નથી.
આગળ જો ભૂત આવી ગયું.
જો બ્લોકમાં મૂક દે સીધું.
હાલે તું આગળ હાલ ડોફા હવે.
એ
એરું નીકળે, બીજું નથી કઈ.
એરું નીકળી ગયું, જોવા એરું છે. અને અહીંયા કંઈક ડ્રેગન આવશે, ચુડેલ આવશે.
આહા હા, હવે
સિંહ આવ્યો, સિંહ આવ્યો, સિંહ આવ્યો.
ડોફા ઘરે રે હવે તું.
અહીંયા કંઈક શું છે? આ ડ્રેગન આવ્યો, ડ્રેગન આવ્યો. ઓય ઓય, શાંતિ શાંતિ રે ભાઈ, રે રે.
ઘરે રે ને હવે ડોફા.
આ એરું આવ્યું, એરું આવ્યું, એરું આવ્યું.
જો આ એરું તોડ નાખ્યો તને.
હવે સામે જો જો,
ભૂત આવ્યું,
આ રહ્યો ભૂત આવ્યો, ભૂત આવ્યો, ભૂત આ રહ્યો. આ જો ભૂત આ છે.
ભૂત આવ્યું.
હવે ચુડેલ આવશે. ક્યાં ચુડેલ? એ એ એ એ
હા,
હવે હું આવશે?
હવે ચૂડેલ આવે ડોફા.
હવે ચુડેલ આવશે, હવે ચુડેલ આવશે. હવે ચુડેલ આવી જાય. આવી આવી આવી. તારો મને બીવરાવી દે. આ ચુડેલ જો, હવે ચુડેલ યાર, આવી રીતે નો બીવરાવા યાર.
આ ચૂડેલ રામ રામ.
હું કેમ યાર, કોકના જીવ ઊંચા કરી દ્યો. મગર મગર મગર, હા હા, મગર તો જોવો.
હવે કઈ નહીં ડોફા.
આ ડ્રેગન, આ ડ્રેગન, આ ડ્રેગન. હાલો ફિનિશ.
હારું
આવડો મોટો છોકરો બીવે, કઈ કંઈક શરમ જેવું હોવું છે.
બીબે નહીં ડોફા. તો તને શું થતું હતું ડોફા?
ના, એની જરૂર
હા બોલ.
ભાઈ. ઘડીક વાર તો એમ થઈ ગયું કે આમ હું રિયલ જંગલમાં આવી ગયો.
અવાજ આવ્યો? એ તને પરસેવો કા વળી ગયો?
તને પરસેવો વળી ગયો.
મને ક્યાં વળ્યો?
આ જો, શું હે, આ શું હે? એ ટોપી પહેરી એટલે ભાઈ, બીજું કઈ ન હોય.
મને નહીં, તને. આમ જે આ બધી પલ્લી ગઈ ડોફા.
ગરમી થાય જ ને ભાઈ, ટોપી પહેરી હતી.
બોલ.
આવડો મોટો યાર બીવી યાર, અમને બીવરાવી દે કઈ કઈ.
હા, હવે આવડો મોટો ને હું મોટો ના નાનો
અને એમાં વળી ઓલો અવધ બંગલા ભૂત છે ને, અહીંયા જવાનું કહેતો હતો. અત્યારે જંગલ સફારીમાં ગયા હતા અને એક લપચિયું હતું જે પાણી વાળું સ્વિમિંગ પુલ જેવું હતું. અને અત્યારે ઘડીક વાર બેઠા છીએ. હર્ષદ પાણીની બોટલ લેવા ગયો છે.
કયું નો કહું અત્યારનું નહીં, કયું નો.
હા, લઈને આવ્યો. લાવ્યો પાણીની બોટલ.
હું જાવ ને હવે, ગરમ નથી ભાઈ.
ગરમ લાવવાનું હતું, આમાં શરદી થઈ જાય ભાઈ.
એટલે તને આટલો બધો પરસેવો કાં નીકળ્યો?
પરસેવો વરી જ જાય ને. હું પરસેવો જાવા દે ને, તું થઈને ગયા છે.
કેમ થયું ભાઈ, મજા આવી? એમ નહીં, તને સૌથી વધારે બીક આમાં લાગી.
મજા જ
આને
એમાં લાગે છે. વિડીયો આવ્યું બી કોને નો લાગે.
વિડીયો હરખો ઉતર્યો પેલા છે.
બોલ આગળ નો વધુ.
હવે શેમાં જવું હોય? હે, શેમાં જવું હવે?
તને ખબર, તને ખબર, તને મજા આવે એમાં.
જો ઓમાં જાય ઓલું શું કહેવાય અહીંયા તો ઓલું હતું એમાં જાય.
એ એલા નાના ઓળખું એમાં નો મજા.
ઓલું મહાદેવના એના દર્શન થાય. શું કે મહાદેવના એના દર્શન થાય.
શેમાં?
ઓલું જો સામે રહ્યો, અહીંથી દેખાય છે ને, નજીક જાય ને તો ખબર. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચા પાણી નાસ્તો કરીને અત્યારે પાછા બેસવા જઈએ છીએ આ ડ્રેગનમાં. કે એક ભાઈ ઊભા છે, જૂનું કહેવાય આપણે કે જહાજી લૂંટેરા. આ જો હાયલો આવી એની વાઈફ સાથે વાત કરે છે.
આય બાદશાહ.
એટલે એટલી બધી તો વાર ન હોય ભાઈ. હવે લાઈ ટિકિટ. જો ઓલા ભાઈ આપણી વાટે છે. તને પાકિસ્તાનનો વિઝા આપવો, બરોબર?
હા, લઈને ક્યાં જવાનું?
પાકિસ્તાન, પાકિસ્તાનનો વિઝા.
પાકિસ્તાન. ફિલિંગ આવી ગઈ, થોડુંક ઊંચું જાય ને.
તો મિત્રો, અત્યારે હવે આપણે ઘણું બધું ફર્યા ને બહુ મજા માણી. અને અત્યારે હવે આપણે જઈશું ગેમ ઝોનમાં, ત્યાં ઘણી બધી એમાં ગેમ છે. હા હર્ષદ, ગેમ ઝોનમાં જવું હોય ને સામે રહ્યું એ જોવું જ્યાં ઓલું રહ્યું.
હા, કઈ ગેમ છે? જવાનું છે ને ગમે ત્યાં આપણે જવા હાટું થઈ ભાઈ.
એવી દુઆ કરો કે હું કાઢી લઉં એમ.
હા ભાઈ,
એ બાજુ જાય હા લઈ લઉં છું.
મજા આવી, લઈ જ લેવાનો.
હે
હા, લઈ લે, નાખ નીચે, લઈ લે.
એટલે
નો આવી બોલા.
ઓલો બની ગયો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને ફરીથી મળીશું આપણે બીજા બ્લોગમાં. અને થોડીક ચક્કર આવી ગયા હતા થોડાક, એટલે સોડા પીવા બહાર આવતા રહ્યા છીએ. અને આવી રીતે વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ઓકે, તો ફરી મળીશું બીજા બ્લોગમાં. ઓકે ભાઈ,
ઓકે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.
જય માતા, જય માતા.